નમસ્કાર મિત્રો, હું છું Mahesh Rathva અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે એવી વાત કરવાના છે, શેના વિશે તે હું તમને જણાવીશ, તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો આપણે વાત કરવાના છે ગામના સરપંચને શું કરવું જોઈએ. તો ગામનો સરપંચ એ ગામ પંચાયતનો નેતા હોય છે અને ગામના સામૂહિક વિકાસ માટે જવાબદાર વ્યક્તિ છે. સરપંચે શું કરવું જોઈએ એનો જવાબ વિલેજ ડેવલપમેન્ટ ટ્રાન્સપેરન્ટ અને લોકોને હિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવે છે. તો નંબર એક, રસ્તાઓ, ગટરના લાઈન, પાણી પુરવઠો, વીજળી, શૌચાલય વગેરે આધુનિક સુવિધાઓ વિલેજમાં લાવવી. સરકારી યોજનાઓ વિલેજ સુધી પહોંચે એ સુનિશ્ચિત કરવું અને P M A Y, N રે N R E G A, ઉજ્જવળ શૌચાલય યોજના જેવી યોજનાઓ લાગુ કરવી. પછી નંબર બેમાં તો નિયમિત ગામ સભા બોલાવવી, પ્રતિ ત્રણ મહિને ઓછામાં ઓછું એકવાર. દરેક વર્ગના લોકોએ અવાજ આપવો, સમસ્યાઓ સાંભળવી, યોગ્ય તંત્ર સુધી લઈ જવી અને ઉકેલ લાવવો. અને નંબર ત્રણ, ગામના શાળા અને આંગણવાડીનું માળખું મજબૂત કરવું. આરોગ્ય કેન્દ્ર, પીએચસી કાર્યરત રહે અને સુનિશ્ચિત કરવું. બાળકોને સ્કૂલે મોકલવાનું જાગૃત લાવવી. અને નંબર ચાર, ગામમાં સફાઈ રાખવી, કચરો ઉપાડવાની વ્યવસ્થા કરવી, તળાવ, નદીઓ, પાયા, વૃક્ષોનું રક્ષણ, વન મહોત્સવ અને વૃક્ષારોપણનો પ્રોત્સાહન આપવું. અને નંબર પાંચમાં એટલે કે નાણાંની પારદર્શક વ્યવસ્થા, ગ્રાન્ટ અને પંચાયત ફંડનો યોગ્ય ઉપયોગ કરવો, ખર્ચ અને ટેન્ડર પ્રક્રિયા સારી રીતે કરવી.
અને નંબર છ, શાંતિ અને ન્યાય જાળવવો, એટલે કે નાના મોટા ગામડામાં ઝઘડા પંથકના વડીલો સાથે ઉકેલ પ્રયત્ન કરવો. કોઈ જાતિ, ધર્મ કે સામે ભેદભાવ ભેદભાવ ન થવો. મહિલાઓ અને બાળકોની સુરક્ષા માટે જુદા અભિયાન ચલાવવું. અને નંબર સાત, એટલે કે યુવાનો અને મહિલાઓ આગળ લાવવું. યુવા મંડળ, મહિલા મંડળને વિલેજ એક્ટિવિટીમાં જોડાવા માટે પ્રોત્સાહિત કરવું. લોક કૌશલ્ય વિકાસ અને તાલીમ અને રોજગાર યોજના વિશે માહિતી આપવી. અને નંબર નવ, એટલે કે પંચાયત ઘર અને શૌચાલય, તલાવ, રમત મેદાન વગેરેની દેખરેખ જાળવી રાખવી. સરકારી જમીન પર અતિક્રમણ અટકાવવું. અને નંબર દસ, શક્તિશાળી અને વિશ્વાસપાત્ર નેતૃત્વ. પોતાના પદનો દુરુપયોગ ન કરવો, ભ્રષ્ટાચારથી દૂર રહેવું. ગામમાં એકતા, વિશ્વાસ અને સમાનતા ઊભી કરવી. બસ એટલું જ કરવાનું છે મિત્રો. તો આપણા વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ. કોઈ ખોટું નહીં લગાડતા, કારણ કે આ તો ખાલી હું એ સરપંચને માટેની એક કહાની હતી, એમાંથી હું જે રજૂ કરેલ છે એ છે, બીજું કાંઈ નથી. તો કોઈ ખોટું ન લગાડતા. તો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને અને ફરી આવા વિડીયોમાં તમને હું બીજું બતાવીશ. તો વિડીયોને હવે અહીંયા એન્ડ કરી દઈએ છીએ. ચાલો, બધાને રામ રામ.